પાટણ જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે લોકસભાની બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે આજરોજ પાટણ જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે પાટણ લોકસભા પ્રભારી અશોકભાઈ જોશીની અધ્યક્ષતામાં લોકસભામાં બેઠક મળી હતી. આ બેઠકમાં લોકસભાની ચૂંટણી અંતર્ગત હોદ્દેદારોને ઇન્ચાર્જ અને સહ ઇન્ચાર્જની જવાબદારી સોંપવામાં આવી હતી. આ સાથે સાથે પ્રભારીએ આગામી સમયમાં ગાંવ ચલો અભિયાન, લાભાર્થી સંમેલન અને બૂથ લેવલે બેઠકો, ખાટલા બેઠકો સહિતના કાર્યક્રમોની સમીક્ષા કરી હતી. તમામ કાર્યકર્તાએ લોકસભાની ચૂંટણીના પરિણામો ના આવે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સતત ત્રીજી વાર વડાપ્રધાનના પદના શપથ ન લે ત્યાં સુધી કમર કસવા આહવાન કર્યું હતું. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોરે સ્વાગત કર્યું હતું. બેઠકમાં લોકસભા સંયોજક નંદાજી ઠાકોર, સહસંયોજક સ્નેહલભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, રમેશભાઈ સિંધવ, લોકસભા વિસ્તારક ડોક્ટર ભગીરથસિંહ જાડેજા સહિત અપેક્ષિત હોદ્દેદારો, લોકસભાના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા હતા.